પાપ મોચીની એકાદશીની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સાથે જ તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પાપ મોચીની એકાદશીનું વિશેષ મહત્વ રહ્યું છે. મિત્રો, ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને પાપ મોચીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પણ પરંપરા છે. આ દિવસે અમુક નિયમોના પાલનથી વ્રત રાખવામાં આવે તો સાધકના જીવનમાંથી દરેક સમસ્યા છે એ દૂર થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ વ્યક્તિએ જાણે અજાણે કરેલા પાપમાંથી પણ મુક્તિ મળી શકે છે. અને મિત્રો, આ એકાદશીનું જેવું નામ છે તેવું જ તેનું કામ છે. એટલે કે પાપ મોચીની એકાદશી સર્વે પાપોને હરનારી અને સર્વ દુઃખોને દૂર કરનારી એકાદશી છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીનું વ્રત રાખવાથી માનસિક ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા જીવનમાં બધા જ સુખોનું આગમન થઈ શકે છે. અને સાથે જ અમુક શાક કે શાકભાજી આ દિવસે તમે ખાઈ લેશો તો મિત્રો, તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ મહિલા અને પુરુષ બંને રાખી શકે છે. મિત્રો, તેમજ અમે આ વિડીયોમાં એ પણ તમને જણાવશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી પાપ મોચીની એકાદશીના દિવસે આ એક ઉપાય કરશે તો એના ઘરમાં અપાર ધન આવશે. તેમજ આ દિવસે કઈ શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ, સાથે જ આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, ખાસ ઉપાયો પણ જાણીશું. સાથે જ પાપ મોચીની એકાદશીની વ્રત કથા પણ જાણીશું. તો મિત્રો, આજનો ખાસ વિડિયો જો તમે આખો જોઈ લેશો તો તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ વખતે પાપ મોચીની એકાદશીનું વ્રત 25 માર્ચ 2025 અને મંગળવારના દિવસે ઉજવવામાં આવશે. પાપ મોચીની એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની પ્રત્યેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, સૌ પ્રથમ આપણે જાણીએ પાપ મોચીની એકાદશીની પૂજા અને વિધિ. પાપ મોચીની એકાદશીના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. પાપ મોચીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી તીર્થના જળ કે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્ય અને તુલસીના છોડમાં જળ અર્પણ કર્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ, નિવેદ્ય વગેરે 16 સામગ્રીઓથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાત્રે દીપ દાન કરવું જોઈએ. મિત્રો, આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક એટલે કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પણ પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત રીતે પૂજા કરવી જોઈએ. પછી ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા પણ સાંભળવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાનના આ ચરણોને સ્પર્શ કરીને જે કોઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂરી થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. તેની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વૈવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પણ વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. મિત્રો, કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક જ સમય ભોજન લેવું જોઈએ. તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. મિત્રો, પાપ મોચીની એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે તેણે દશમના દિવસે પણ માંસ, લસણ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. પાપ મોચીની એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ પાપ મોચીની એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું એ વર્જિત માનવામાં આવે છે.
તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડી લઈને તમે તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે 12 વખત પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ જયા એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચઢાવવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેવા કે કાજુ અને બદામનું સેવન પણ કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને અને પછી તુલસીના પાન અર્પણ કરીને ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. પાપ મોચીની એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રીકૃષ્ણના મંદિરમાં દર્શન કરો અને પછી શ્રદ્ધા પ્રમાણે અનાજ અથવા કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણે થયેલી ભૂલો માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા અનુસાર દાન કરીને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે પાપ મોચીની એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે પાપ મોચીની એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં રહેવું જોઈએ. પાપ મોચીની એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ અને આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરાય. પાપમોચીની એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરમાં અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે.
તેથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. આટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે અને ક્યારે પણ ન કરવું જોઈએ. તેમજ તેમને માન સન્માન પણ આપવું જોઈએ. તેમજ મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ ન તોડવા જોઈએ. તેની પાછળની માન્યતા એવી છે કે એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. હવે મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ જાણીએ. અને મિત્રો, ભગવાન વિષ્ણુને આ દિવસે ક્યાં ભોગ અર્પણ કરવા તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોને અધૂરો છોડવાની ભૂલ ન કરતા અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો. તો મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને પાપ મોચીની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ હોય છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ 7 વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યવહારિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે. વહેલા લગ્ન માટેની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે પાપ મોચીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટથી નવમુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરજો અને દાન પુણ્ય પણ કરજો. તેમજ મિત્રો, સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરજો. પાપ મોચીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે.
તેમજ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો. પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હો તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તેમજ મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નાહવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા તમારા ઉપર વરસે છે તેમજ ભવિષ્યમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતરૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. તેનાથી બધી જ મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળે છે. જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો પાપ મોચીની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ. તેની સાથે જ વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ પણ અર્પણ કરવા જોઈએ. મિત્રો, આ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે અને તેનું ખાસ મહત્વ પણ છે. આથી પાપ મોચીની એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પણ ધનની કમી નથી થઈ શકતી અને તેના જીવનમાંથી બધા પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, પદ્મ પુરાણ પ્રમાણે એકાદશીમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું પણ મહત્વ છે. આ તિથિએ પૂજા પાઠની સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. કોઈ મંદિરમાં પૂજન અને સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુ આ પાપ મોચીની એકાદશીના દિવસે ભૂલથી પણ ક્રોધિત ન થાય તેના માટે તમે આ દિવસે આ ભૂલોને ભૂલથી પણ ન કરતા. જેમ કે મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનને જો પ્રસન્ન રાખવા હોય તો તમારે બપોરના સમયે ન સૂવું જોઈએ અને ભજન કીર્તન કરવું જોઈએ. તેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી પાપ મોચીની એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું એ અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર પાપ મોચીની એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવી છે.
આ દિવસે તામસિક ખોરાક જેમ કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધી વસ્તુઓનું સેવન પાપ મોચીની એકાદશીના દિવસે કરશો તો વિષ્ણુ ભગવાન તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને સાથે લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થાય. તેમજ મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ, ત્યારે જ તમારી પૂજા સાર્થક બનશે. તેની સાથે આજે ભૂલથી પણ તુલસીના પાન ન તોડશો, કારણ કે વિષ્ણુ ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. તો પાપ મોચીની એકાદશી ઉપર તમારે આટલી વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આ દિવસે પીળા વસ્ત્રો, મોરલી, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી, મોસમી ફળ, કેસર, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ દાન કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ વાત ત્રીજા માણસને ખબર પડવા દેવી ન જોઈએ. બની શકે તો છુપી રીતે આ દાન રાખવું જોઈએ. પાપ મોચીની એકાદશીના દિવસે આ વસ્તુઓ ભગવાન વિષ્ણુ અને ચઢાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પિત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તેથી પાપ મોચીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું ન ભૂલશો. પંચામૃત દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. મિત્રો, તમે પાપ મોચીની એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચઢાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. તે ઉપરાંત જયા એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી આ પાપ મોચીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચઢાવવાથી ગુરુ દોષ પણ દૂર થાય છે.
મિત્રો, હવે આપણે જાણીએ કે આ પાપ મોચીની એકાદશીના દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, પાપ મોચીની એકાદશીના દિવસે સવારના પહોરમાં તમારે પહેલી રોટલી ગાય માટે બનાવવાની છે. તેમજ તે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા અને 33 કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. પાપ મોચીની એકાદશીના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી આ કાર્યને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે પાપ મોચીની એકાદશીની વ્રત કથા સાંભળીએ, જે સાંભળવા માત્રથી અગણિત પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુરાણકથા મુજબ વસંત ઋતુ જ્યારે પૂર્ણકળાએ ખીલી હતી ત્યારે મંજુઘોષા નામની એક અપ્સરા વનવિહાર માટે સખીઓ સાથે ચિત્રરથ નામના વનમાં આવી. આ સમયે મહર્ષિ ચ્યવનનો યુવાન પુત્ર મેધાવી શિવોપાસના કરી રહ્યો હતો. વસંત ઋતુમાં રમણીય ચિત્રરથ વનમાં વિહાર કરતાં કરતાં મંજુઘોષાએ યુવાન શિવતપસ્વી મેધાવીને જોયો. દેવતુલ્ય સ્વરૂપવાન મેધાવીને જોતા જ મંજુઘોષા તેના પર મોહિત થઈ ગઈ. મોહિત થયેલી અને કામપીડિત મંજુઘોષા મેધાવીની તપસ્યા ભંગ કરવા માટે સુંદર શણગાર સજીને નૃત્ય કરી ગીતો ગાવા લાગી. ઘણી મહેનત પછી પણ તે તેમાં કારગત ન નીવડી, ત્યારે તેણીએ કામદેવ પાસે મદદ માગી. યુવાન મેધાવી શિવભક્ત હતો, એટલે કામદેવ તરત જ મદદ કરવા તૈયાર થઈ ગયા. કારણ કે શિવે કામદેવને બાળીને ભસ્મ કર્યો હતો, તેથી તેમના મનમાં શિવ પ્રત્યે એક ઘૃણા હતી. શિવઘૃણાને લીધે મેધાવીને તપથી વિમુખ કરવા માટે કામદેવે તેના મનમાં પ્રવેશ કરી વિકાર ઉત્પન્ન કર્યો. વિકાર ઉત્પન્ન થવાથી મેધાવી વિચલિત થઈ ગયો અને તેની બંધ આંખો ખુલી ગઈ. વિકારયુક્ત મેધાવીએ તેની સામે મંજુઘોષાને જોઈ. જોતા જ તે પણ તેના પર મોહિત થઈ ગયો. તેના અંગંગમાં કામપીડા થવા લાગી. બે મોહિત અને કામપીડિત આમને સામને હતા, પછી જે કંઈ થયું તે બિલકુલ સહજ હતું. કામતૃપ્તિ પછી જ્યારે મંજુઘોષાએ સ્વર્ગમાં પરત જવા મેધાવીની રજા માગી, ત્યારે મેધાવીને ખબર પડી કે સ્વર્ગની આ અપ્સરાએ કામદેવની મદદથી મને તપોભંગ કર્યો છે. હકીકતની જાણ થવાની સાથે જ યુવાન શિવભક્તિ મેધાવીનો પુણ્ય પ્રકોપ ભભૂકી ઉઠ્યો. તેણે મંજુઘોષાને શાપ આપી દીધો, હે પાપીણી, તે ભયંકર પાપ કર્યું છે.
માટે તું અપ્સરામાંથી પિશાચ્યોનીને પામ. શાપ મળવાથી મંજુઘોષાને પણ પોતાની ભૂલ સમજાઈ. તેણીએ પગમાં પડી માફી માંગી અને શાપ પરત લેવા પ્રાર્થના કરી. ત્યારે ચ્યવનપુત્ર મેધાવીએ કહ્યું, હે સુંદરી, તે પાપ કર્યું છે એટલે શાપ મિથ્યા નહીં જ થાય. હું તને એક ઉપાય બતાવું છું. તું તે મુજબ કરીશ તો અવશ્ય શાપમુક્ત થઈશ. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચીની એકાદશી કહેવાય છે. તું આ એકાદશીનું વ્રત કરજે અને વિષ્ણુની ઉપાસના કરજે. આ વ્રત કરવાથી તું શાપમુક્ત થઈને પુનઃ અપ્સરાપદ પ્રાપ્ત કરીશ. પિશાચ્યોની પામેલી મંજુઘોષાએ ઋષિપુત્રના કહેવાથી પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી તેણે જે પાપ કર્યું તે પાપ બળી ગયું. પરિણામે પિશાચોની માંથી મુક્ત થઈને પુનઃ અપ્સરાપદ પ્રાપ્ત કરી સ્વર્ગમાં સ્થાન પામી. બીજી બાજુ મંજુઘોષાને ઉપાય બતાવી મેધાવીએ પુનઃ શિવસાધનામાં લીન થવા પ્રયત્ન કર્યો, પણ તેનું મન શિવસાધનામાં લાગ્યું નહીં. વિચલિત થયેલો મેધાવી તેના પિતા ચ્યવન ઋષિ પાસે આવ્યો અને સઘળી વાત કરી. વાત સાંભળી પિતાએ પુત્રને કહ્યું, વત્સ, પાપ તો તારાથી પણ થયું જ છે. હવે તું પણ પાપમોચીની એકાદશીનું વ્રત કરીને પાપમુક્ત થા. પાપમુક્ત થયા પછી જ શિવસાધનામાં તારું મન લીન થશે. પિતાની સલાહથી મેધાવીએ પણ આ એકાદશીનું વ્રત કર્યું અને પાપમુક્ત થયો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.